એ આ બે બે એનો ઉત્તર સાહેબ એસટીએમ સાહેબ આવો બોલ એસટીએમ બોલ ઓય ઓય બંદા

અમે એમ નથી કહેતા બધી કોરી પણ જે કોરી ગેરકાયદેસર છે જે ગામના લોકો આઈડેન્ટિફાઈ કરી છે તમને આવેદન પત્ર આપે છે તમને સ્વાગત કાર્યક્રમમાં કરે છતાં પણ જો તમને કંઈ પડેલી ન હોય તો અમારે બંધ કરવા જવાનું ને કોરા સાબ તમે બી એક વાત કર દેમ ધક્કો આ બહેનોને માર્યો લાકડી બતાવી તો અમે કાઈ આતંકવાદી છે આટલો બધો પાબર કુટલે કરો સાબે કરો ને

નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓ સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેનો ધક્કા મારો છો હું સર બ્લડી નોનસેન્સ કોણ તો બેકો મને મારા હાથ લગાડો બેનો એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે એકલો હશે ને તો બી આવું બોલીશ તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમે એક માણસ માં જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિના થી લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરવા અમે મોઢામાં મગ ભરી જાય નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની ભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ત્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હતું તો રેકોર્ડ ના થાય જો તમને ડોઝ આપ્યો ને તમારા બધા કલિક હસશે તમારી પર યોર કલિક્સ વિલ લાફ ઓન યોર કોણ હતા પેલી બોલાવો કોણે

આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું શ્રી નીતેશ પટેલ એસપીએમ ચિકરી બરાબર બંદકરો એક ટીગુણ આવે છે એવું કરીને બતાવો તમારો સ્ટાફ જે પાવર કરે છે ને ગહેનો પર એ સ્ટાફ ને કોણ જરા પાવર કરે બુટલે કરો આગળ નાચશે બુટલે કરો ની આગળ નાચશે તાતા થૈયા કરશે તમારો સ્ટાફ તમે કશું બોલવાનું છે તમારા સામે પહેલા આ કેમ તાલી પડી ખબર છે કેમ કાલી પડી આટલા આટલા વર્ષોણવા ઘસૂળી ગયરો છે આ નું ઘસૂણ નીકળી ગયે ને તમે તો દરવાજો શિક્ષક

અમને છે પ્લાન્ટ ચાલુ કરો વાંધો નથી નવી મીટર દૂર ઘર તમારી બીજું કોઈ માંગણી નહીં મળે અને એના માટે તમને રજૂઆત કરી તમે શું એક્શન લીધા

તો અનની સે ડિસિપ્લિનિયા ડિસિપ્લિન તમારા માટે respect પેદા થાય તમારા પોલીસના કર્મચારી મિત્રો જીઓલોજિસ્ટ અને બીજા માટે respect પેદા થાય ત્યારે એવું પરફોર્મ તમારા જ્યુડિશક્શનમાં કરીને બતાવજો અને પછી એવું કેસોનો તો ધમસે કચેરીની વાત નહીં આવે તો એપ્રીશિયેટ કરીશું કાચના ઘરમાં રહીને ધાકો કોઈ એના બને ચાલો